સામ પિત્રોડાના નિવેદન પર ભાજપ અધ્યક્ષ પાટીલની કોંગ્રેસને ચેતવણી- અખંડ ભારતને વિભાજિત કરવાનો પ્રયાસ ન કરે. કોંગ્રેસના નેતા સામ પિત્રોડા વિવાદાસ્પદ નિવેદન થકી ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે તેમણે ફરી ભારતના ભાગલા પાડતું એક નિવેદન કરી નવો વિવાદ સર્જ્યો છે, જેને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વખોડ્યું છે. આ સાથે જ સુરતમાં ભાજપ દ્વારા સૂત્રોચ્ચાર કરીને સામ પિત્રોડાના વિરોધ કરવામાં આવ્યો હતો. આ અંગે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલે સુરત ખાતે પત્રકાર પરિષદ સંબોધી જણાવ્યું કે સામ પિત્રોડાએ તેમના નિવેદન થકી રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો પ્રયત્ન કર્યો છે. ચૂંટણી સમયે આવા નિવેદન કરી લોકશાહીની પ્રક્રિયાને ડેમેજ કરવાનો પ્રયત્ન છે. ભાગલા પાડો અને રાજ કરો, આવી માનસિકતા કોંગ્રેસ અને તેમના નેતાની રહી છે, જે આજે જનતા સમક્ષ ફરી ઉજાગર થઈ છે. ભાગલા પાડી કોંગ્રેસને ફાયદો કરવાના મલિન ઇરાદા સાથે તેમનું આ નિવેદન છે, તેના કારણે જનતાની લાગણી દુભાઈ છે. આવા શબ્દો પ્રયોગ કરી દેશના નાગરિકો અને ભાજપના નેતાઓને પણ ઉતારી પાડવાના પ્રયત્નો કોંગ્રેસના અનેક નેતાઓ કરી ચૂક્યા છે. કોંગ્રેસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાવાળા ચોકીદાર ચોર કહી ઉતારી પાડવાનો પ્રયત્ન કર્યો, પણ આજે દેશના નાગરિકોનું રંગના આધારે વિભાજન કરી અખંડ ભારત સામે મોટો પ્રશ્નાર્થ કરવાના પ્રયત્નો કર્યા છે. કોંગ્રેસને ચેતવણી આપું છું કે ભાજપ કોંગ્રેસના મલિન ઇરાદાને સફળ નહીં થવા દે અને કોંગ્રેસ અખંડ ભારતને વિભાજિત કરવાનો પ્રયાસ ના કરે. બીજી તરફ સુરત ભાજપ દ્વારા પિત્રોડાના બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ અંગે શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું કે ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીના રાજકીય ગુરુ અને સ્વરાજ સ્વર્ગીય રાજીવ ગાંધીના પરમ મિત્ર સામ પિત્રોડાએ જે આ દેશમાં રંગના આધારે રંગના આધારે દેશમાં વિભાજિત કરવાની જે વાત કરી છે અને એવા નિવેદનો આ છાશવારે કરતા રહે છે. ખાસ કરીને ચૂંટણીનો માહોલ ત્યારે આવા નિવેદનો કરે છે. આવા નિવેદનો સુરત ભાજપ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સામ પિત્રોડાએ રાજીનામું આપી દીધું તે તેમની અંગત બાબત છે, પરંતુ મોઢામાંથી નીકળેલા શબ્દો પરત ફરવા નથી. રંગના આધારે તેઓ દેશને ચાર હિસ્સામાં વહેંચવા માંગે છે, જે તેમની માનસિકતા છતી થઈ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
નમસ્કાર મિત્રો, કોંગ્રેસના નેતાઓ વારંવાર આ દેશના અલગ અલગ રાજ્યોના અલગ અલગ સૌ ભાઈ બહેનોનો, નાગરિકોનો એ સતત અપમાન કરતા આવ્યા છે. કોંગ્રેસના નીતિકાર કે જેમના નીતિઓના આધારે કોંગ્રેસ પોતાની યુદ્ધ નીતિ કે સરકારની નીતિ પણ ઘડતી હતી, કોંગ્રેસના વર્ષોથી સલાહકાર રહેલા ને રાહુલ ગાંધીના પિતાજી રાજીવ ગાંધીના વખતે પણ કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સેમ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે, એમણે આ દેશના લોકોને ભાગલા પાડવાની જે નીતિ છે એક નવી નીતિ આજે જાહેર કરી છે. આજ દિન સુધી આપણે ભાષાના આધારે અલગ પાડવાનો પ્રયત્ન સતત કોંગ્રેસે કરતા આવ્યા, ક્યારેય એકતા એમણે કરી નહીં, થવા દીધી નહીં. આજે રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો એમણે પ્રયત્ન કર્યો છે કે અમે એકબીજાથી જુદા છીએ એવો ભાવ બધાના મનમાં પેદા થાય, એના કારણે અખંડ ભારતમાં વસતા તમામ નાગરિકોનામાં પણ ભાગલા પડે એવા ઈરાદા સાથે, એવા બદ ઈરાદા સાથે સામ પિત્રોડાએ આ નિવેદન કર્યું છે. ઇલેક્શનના સમયે જ આવું નિવેદન કરીને લોકશાહીની આ પ્રક્રિયાને પણ ડેમેજ કરવાનો એમણે પ્રયત્ન કર્યો છે અને સાથે સાથે એમની માનસિકતા પણ ખુલ્લી પડી છે કે ભાગલા પાડો અને રાજ કરો. ભાગલા પડે એના કારણે કોંગ્રેસને ફાયદો થાય એવા મલિન ઈરાદા સાથે એમનું આ નિવેદન છે અને એ નિવેદનને કારણે સૌની લાગણી દુભાઈ છે. આવા જે શબ્દો પ્રયોગ કરીને આ દેશના નાગરિકોને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ ઉતારી પાડવાનો પ્રયત્ન એ કોંગ્રેસના અનેક નેતાઓએ કર્યો છે. ભૂતકાળની વાત કરીએ તો આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ શાહવાળા કહીને એમને ઉતારી પાડવાનો પ્રયત્ન કર્યો હતો. ચોકીદાર ચોર છે એવા શબ્દ પ્રયોગ કરીને પણ એમણે ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો. પણ આજે તો એમણે આ દેશના નાગરિકોનું રંગના આધારે વિભાજન કરીને આ અખંડ ભારતના સામે એક મોટો પ્રશ્નાર્થ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો છે. આ દેશના લોકો વિચારશીલ છે, એમને આ કોંગ્રેસના આની પાછળનો ઈરાદો સમજાય છે અને એના કારણે લોકોમાં કોંગ્રેસ પ્રત્યે તિરસ્કારની ભાવના પણ ઊભી થઈ છે.
મારી આપના સૌના માધ્યમથી કોંગ્રેસ પાર્ટીના આગેવાનોને પણ ચેતવણી પણ આપવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી સાંખી લેશે નહીં અને આવા કોઈ પ્રયત્નને કારણે એમનો મલિન ઈરાદો પણ ક્યારેય સફળ થવાનો નથી. અમે આ સામ પિત્રોડા અને આ કોંગ્રેસીઓના આવા બેફામ નિવેદનો વાણીવિલાસનો સખત વિરોધ કરીએ છીએ અને આવા નિવેદનો ભવિષ્યમાં ના કરે એના માટે પણ એમને વોર્ન કરીએ છીએ. ધન્યવાદ.